બોલો, મારે કાલ જાન જાય છે પણ મારા ભાઈબંધ બોલો એક હારે નથી. શું કરવું? માંડ માંડ ઇનમાન થયું. બોલો, એકાદો ભાઈબંધ હોય ને એટલે અહીંયા હાલ્યો જાય, પછી ઘીરે લેતો જાવ. મારા હારે હારે હોય ને તો મને મજા આવે. લઈ જવા દે.
કાલ મારા છોકરાની જાન જવાની છે અને આજ ફૂલેકું છે, પણ મને મજા નથી આવતી. બોલો, મારા છોકરાએ દારૂ તો ઉતાર્યો છે પણ હંતાડીને મૂક્યો હોય, શ્યાં મૂક્યો હોય નથી ખબર પડતી. દારૂ પીધા વગર લગ્નમાં મજા ન આવે છે. હવે કેવો તો ગયો છે ગામમાં, હવે આવે પછી ખબર પડે ક્યાં દારૂ હિંગરો છે.
આજ ગોબરાના લગ્ન છે પણ આપણે જવાનું થતું ન. પીવાનું ન દે ત્યાં શું જાય, નકર તો એની માને જાનમાં આપણું પલેટીના લઈને જાવું તું એ કે એવરેજ નું તાકાત વાળું અડધો લીટર નાખો જાનમાં જ પાછું આવે. પણ આપણે જવું ના, પાછો કેવાય ના આયો, નકર આમ ખાલી આમ માથે હાથ તો ફેરવે ને કે ભાઈ આપણને એમ થાય કેવા તો આયો.
હે હે, કોઈની કોઈની વાત કોઈની કરે તું
તારી જ કરતો હોય ને બીજા કોઈ નહીં કરું.
કા?
ભલા મણા આખા ગામમાં તને હું એક જ નો દેખાણો
એટલે આટલે દાયો કાકા.
એટલે આવ્યો તો રહી રહીને હવે કોકે કીધું હોય છે એટલે, બાકી તારી ઈચ્છા તો નથી જ મને બોલાવાની.
એ તું મારો પાકો ભાઈબંધ કે નહીં?
હવે પાકો હોય તો આમ ન હોય, છેલ્લે નો પીડ્યો હોય મારા ભાઈ.
એ પણ આમ જો આમાં છે ને ભૂલાય જાય, સમજ્યો?
હા ઈ બધું જવા દે, શું લગ્ન નું કેવા આવ્યો?
હા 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 કા એટલે એટલે હું વાંધો, કઈક વાંધો હોય કેમ ભાઈ?
નહીં આવું, નથી આવું. વાંધો એટલે ઘણો વાંધો.
શું બોલ ત્યારે ખબર પડે તારી બા.
તું ભલામણા અમને અહીંયા લગ્નમાં આવીને હવે એમ નામ નવરા ઠુંગા મુંગા બેહારી રાખ, પીવાનું ન દે શું આવે?
હમ પીવાનું
પીવાનું દારૂ વગેરે થોડા કઈ લગ્ન થાય.
દારૂ એમ નહીં પીવો જ જોઈશે.
હા પીવો જ જોઈશે, જો નહીં પાન તો લગ્નમાં નહીં આવું.
હા ભાઈ, કેટલો લાયો. હાલ, હા પણ હારે ના રહેવાનો.
હે બાપના હમ. અરે મૂકું નહીં તને એકલો પાસ ને.
હાલ હાલ, હા પણ મરી ત્યારે ને. હાલ
આ મારો છોકરો ઘેરે આવશે, પીધા વગર મારું મન નથી માનતું કાંઈ. નકરી ખંજોરે જ આવે છે. બોલો, ક્યારે આવે? આ ગામમાં કે રૂનો ગયો છે.
એ ડોહા, તમારા છોકરાના લગ્ન છે ને શું આ લાંબા લ થઈને પીડા છો?
એ લાંબા લહ થઈને પીડ્યા હોય ને, આને હંતાડ્યું છે પણ જડતું નથી મને ક્યાં પીડ્યું હોય.
પણ શું હંતાડ્યું છે તે ઈ હાટું તમે આયા છે.
એ દારૂ આ પણ દેખાય નહીં ક્યાં હંતાડ્યું છે. એલ્યા
બાપા, એ તમારે નથી પીવો હો.
પણ હા
હવે મારે પીવો છે તો મારે ના આવું લગનમાં. શું
એ એ ગોબરા, એ તું હેઠો બે જા, હું સમજાવું.
એ તું કઈક સમજાય નહીં એટલે પછી.
એમ જો ડોહા, એ કેટલું પીશું એ કયો પેલા.
એ થોડુંક પીસ, થોડુંક.
જો થોડુંક જ તે હો, પછી હાંજે ધમાલ ન થવી જોઈએ.
ઓહો, કાંઈ ન થાય તમ તારે.
અને કાલ તો હાવે નહીં.
કાલ નો પીવું, આજ આજ થોડુંક જડી જાય એટલે હાલશે આપણે.
એ ગોબર થોડુંક જ લીસે લેતો આવીને જાન.
લેતો લેતો.
થોડુંક જ પીશો ને.
એ એ મારી જવાબદારી, તમ તારે થોડુંક જ વિશે.
ઓ ઓ થોડુંક તમ તાર થોડુંક.
આ તું હાસવજે તો પછી.
ઓ ઓ
હમણાં પછી લગ્નમાં મજા ન આવે ને.
ના ના નો આવે આમ. તમે તો છોકરાના બાપા છો, તમારે થોડુંક તો લેવું જોઈએ, સમજ્યા?
હા
આમ થોડાક ઉમંગમાં રહ્યો ને,
હા, મારા દીકરા ઊંડું હંતાડ્યું લાગે છે.
હંતાડ્યું તો ઊંડું હોય ને, બીજા મહેમાનને હાથમાં આવી જાય, લેવા દેવા વિના ને ઈ ટેલી થઈ જાય, સમજ્યા?
હા લાયો, ક્યાં હંતાડ્યું તું તે?
હા, એ કહેવાનું ન હોય બાપા, તમે એકલા એકલા પી જાઓ.
ઢોરાય છે પણ
એટલું આવ્યું શું?
લાય આવી, મારા દીકરાએ અડધું જ દીધું બોલ.
ઢાંકણા મજબૂત મજબૂત આવી ગયા હાના. એટલે આ કીનો ફોન આવ્યો? બાપના હમ આમ જો મારે ખરા ટાઈમે જ ફોન આવે. અરે બાપ રે, મારા બાપાનો એ બોલતા નહીં. હાલો, એ આ ગોબરના ઘરે હતો, એને લગન છે ને એટલે. હે હા તે વાંધો નહીં. ગોબર મારે જાવું જોઈશ બાપના આજ આમ જો આખો દી મારે વાસીદું કરવાનું.
હમ
એમ કીધું મારા બાપાએ કાલ જાનમાં જવું હોય ને તો આજ વાસીદું કરી નાખ ને કાલ જવા નહીં દઉં.
તું મને હમણાં શું કહેતો તો? હારે ને હારે રહી,
એ પણ છેલ્લું એક કામ કરતો વાસીદું કરતો બાપના અહીંયા જઈને પી જાય.
જલ્દી આવી ને.
અરે આ પીને વાસીદું કરવું એટલે આમ જો અડધી કલાકમાં થઈ જાય.
હા ચાર તો બાપા ઓછું પીવો, કાલ પછી મારી જાન લઈને જવાનું તમારું બાપ.
કાલ તમ તાર બટા નહીં પીવા, પીવા દે ના.
મારું દીકરું આ લગન કોના ઘરે છે? આખો દારૂનો ખટારો ઉતાર્યો છે, બોલો. મારા દીકરા લગનમાં એટલો બધો દારૂ પીતા છે, પણ ગોતવા છે લગન કોના ઘરે છે ને ઈ ચેક કરવું જોઈશે.
બટા હજી એક લેતો ને આમાં મજા ન આવી હો.
હવે નહીં હો બાપા, ના હવે ન પીવાય જાજુ, પછી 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 છે ને સડી જાય.
બટા એક લેતો, એક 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 એક
ના ના હવે નહીં. હવે છે ને બાપા સાંજે ડીજે વાગે ને તેરે. હા લે.
બટા આટા લેતો ને મજા આવે થોડુંક.
અહીંયા તો કોઈ આવ્યું નથી ને આ બે બાપ દીકરો તો ફૂલ થઈને પડ્યા છે. દારૂ પી લીધો લાગે છે. આમ તો જો બોટલ છે. આ ગોબરા, હજી કેમ ન આવ્યું કોઈ?
હે
કેમ કોઈ ન આવ્યું?
નો આવે ને તો કાંઈ નહીં. અને આમ જો તું સટે ક્યાંયથી જાન લઈને હું ને મારા બાપો બે જ જઈશ.
હા, કા
હા નીકળ ઘરથી નહીં, માર ઘેરે ન કર.
તો કાંઈ નહીં, હું આ હાલી.
આમ જો શીરી નાખી શીરી. હા
એમ બટા તમ તારે.
જઈએ ને બાપા.
હા તમ તાર આપણે બે રસું જાન લઈ.
હા
મારા દીકરા ક્યાંય મંડપે ખોડેલા દેખાતા નથી. નકર એમ થાય કાંઈ લગ્ન છે, પણ લગ્ન હશે શા મજાના. આ બેન આઈલે આવે એને પૂછ. એ બેન ઉભા રહ્યો તો
બોલો ને સાહેબ.
તમે આટલા બધા તૈયાર થઈને શ્યાં શ્યાં તમારા ગામમાં લગ્ન બગન છે?
હા તો
લગ્ન છે ક્યાં કણે છે? એમાં બેન એવું છે ને, જ્યાં લગ્ન છે ને અહીંયા એક ખટારો દારૂનો ઉતર્યો.
હે, અરે મારા બાપ રે.
હા હા, શું બોલ્યો તમે? જ્યાં લગ્નમાં હતા અહીંયા આમ દારૂ બારૂ ક્યાંય દેખાણો?
હા સાહેબ, આયા જ છે લગન, અને અહીંયા છે ને કાલીની જાન જવાની છે ને એ છોકરાની, તેને છે ને દારૂ પી લીધો આજ તો.
હા, શું કહો છો?
હા
બરોબર બેન, એક દેખાડો ને જરીક.
હાલો દેખાડો, હાલો.
બેન આ આ આ બધા માટે આ સારું જ છે, સમજ્યા?
બે બાપ દીકરો છે ને દારૂ પીને પડ્યા છે.
દા દીકરો બે ભેગા.
હા
અરે બાપ રે, હાલો હાલો તમે મને દેખાડો.
હાલો
ભારત માતા કી જય.
જાય.
બાપા જય બોલ્યા.
હા બટા, બોલ્યો હું.
હા
એ બટા, તે તો ઘણોય દારૂ નતો ઉતાર્યો, શા મૂક્યો છે તે દારૂ?
હે
શા મૂક્યો?
જો બાપા કહું ખરા, પણ આમ જો કઈ કહેતા નહીં હો.
ન કહું કોઈને તમતાર.
આપણે ઓલ વાળીએ ડેલો ન રહ્યો ઈમાં ઈમાં
ડેલો? હા, શા હંતાડ્યો અહીંયા?
એમ નહીં કહું, વાળી અહીંયા ડેલા મૂક્યો ડેલામાં.
તો ડેલા મૂક્યો. હાલું હારી વેર હાલો.
ના ના બાપા હવે નહીં, હવે જાજુ ન પીવાય, સમજાણું?
બટા એક એક.
ના હવે સન બાપા આમાં લગ્ન થઈ જાય ને પછી પછી પીવાનું.
હા,
હા
કાંઈ વાત.
સાહેબ, આર્યો ને ઈ જ તે, અને આને છે ને મને તલવારે દેખાડી હતી.
એટલે મત એટલે
મને કે ધ્યાનમાં ન હોય ને તો કાંઈ નહીં.
નો આવતી, એટલે તું નો આવતો. હા
બરોબર,
કોણ આવ્યું?
હા બરોબર, આ રહ્યો ઈ જ માલ, આ જ માલ, બરોબર આ જ છે. આ પકડો બેન, પકડો પકડો, ખાલી કરી કરી ઊભું થાય થવું ચાંગુ.
ના હું નહીં અડું.
અરે તું કોણ કેવા વાળો અમને?
એટલે તારે તારે પૈણમાં જવાનું?
બાપા
હે,
હા
પૈણમાં જવાનું? દારૂ પી પીને આવા ઢોંગ થીટિંગ કરો હે? આ આ લગન છે કે પછી રજવાડું છે? એ એ હજી ભાનમાં લાગે તું હે?
ઓય બાપા, ઓય બાપા,
અરે ડોહા, આ કોણ છે તાર બાપા?
એ
અરે આને પકડી રાખ, પકડી રાખ ને ભાગી જાય છે.
હા મારા બાપા છે, મારા બાપા. મેં ને મારા બાપા મને પાયો.
અરે
ઓય બાપા રે,
ઉભો થા ડોહા. બરોબર, આ બધી શીખી તો જોવો. ઉભો થા ડોહા.
હા.
તલવાડ્યું કાઢે છે.
એ બાપા, એ બાપા,
મુત મુત મુત.
એ મારા છોકરા મારતો નહીં.
એ બાપા,
અરે ડોહા, અરે દારૂ ખટારો ક્યાં ઉતારીને નીકળ્યો છે?
એ નહીં કહું, એ નહીં કહું,
હે હે, આ તો બોલ બોલ હાથું. હે,
સાહેબ, એ વાડીએ ડેલા ઉતાર્યો છે.
નતું કહેવાનું બાપા.
ડેલામાં ઉતાર્યો. જો જો તમને પેલા છે ને પોલીસ ચોકી ભેગા કરું. હવે તું પૈણી ગયા, પૈણી ગયા ખબર પડે.
ના સાહેબ, મારે ભાઈ
આખા ખટારા દારૂ ના ઉતારો છે લગ્નમાં.
ભૂલ થઈ ગઈ સાહેબ. એમ જો
ભૂલ થઈ જવાની વારી નો ક્યાં થાય. અરે હાલ જો, એ બેન તમે ઘરે નીકળો.
મારી બહુ વાઈટ જોવે.
એ સાહેબ, તમને કીધું કોને?
હાલો કાર હાલતી ના કેવા વારી નો.